નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. સ્વાગત છે આપનું ખેડૂત બજાર ચેનલ પર. આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરાજીની હરાજીમાં. આવકની વાત કરીએ તો આજે એકસો પચાસ ટકાની આસપાસ છે અને હરાજી ચાલુ ગઈ ચાલુ થઈ ગઈ છે. તો જાણીએ કેવા રહેશે આજના બજાર ભાવ.
તેત્રીસ
પાકા હાલ તારું માન હવે.
હોય એટલે ને ચાર એ ચાર હજાર પત્તો તો હતું.
તેત્રીસો રૂપિયા તેત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું
આમિર હા
હરાજી પતી જવા દે.
ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ચાર પચાસ
ચાર પચાસ.
ચારસો પંચાવન
ચોત્રીસો પચાસ,
પાંત્રીસ.
રમા પંચાવન
ચોત્રીસ પચાસ.
હા, હું વિચાર
સાઠ.
પરિમલભાઈ ચારસો ને આઠ રૂપિયા સાઠ ગાડી પાંચ
પાંચ પાંચ ભાઈ એસી એસી
હવે આપણે ફતે
એંસી
એવું બોલો ને, પાંત્રીસો ચોત્રીસો એમ આમાં ખૂબ દી ઓછા.
પંચ્યાસી પંચાણું
પંચાણું પાંત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છત્રીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાડત્રીસો
દસ વીસ સાડત્રીસો રૂપિયા સાડત્રીસો હજાર પાંચ સાડત્રીસો
દસ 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 દસ
મને વાગશે, મને વાગશે ભાઈ.
વીસ
વીસ સાડત્રીસો ને વીસ રૂપિયા વીસ રૂપિયા સાડત્રીસો ને વીસ રોયલ કરો હોય હવે લાઈને
નવ જીરો સાડત્રીસો ને વીસ,
ત્રણે જણને પાંત્રીસો
દેવાનું ને તો સહી કરી દે.
હાલ પાંત્રીસો હાલ ચોત્રીસો ચોત્રીસો રૂપિયા ચોત્રીસો બજાર જ ચોત્રીસો રૂપિયા ચોત્રીસો રૂપિયા ચોત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચોત્રીસ ત્રીસ ચોત્રીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ
ખરા. પાંચ. હા રાજુભાઈ,
ચોત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા પાંત્રીસ ત્રીસ પાંત્રીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા રોયલ કરો.
પાંત્રીસો ત્રીસ રોયલ. હાલો બાજુમાં.
પાંત્રીસો ત્રીસ નવ જીરો.
ના મેં ચેનલ
પછી વાત.
એ આપણું નથી કોણ?
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
પ્રતિક નો લેજે ફોટો હો, પ્રતિક નો લેજે.
નહીં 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 નહીં.
પાંત્રીસ પંચાવન અસર સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ છસો રૂપિયા છસો રૂપિયા છસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા છસો વીસ
પાંચ પાંચ
મારા કાકાને એન્ટર થવા દો ને ભાઈ, તને વાંધો છે કઈ?
પચીસ પચીસ લ્યો ને ભાઈ,
એક વાર તો મારતો
પચીસ
સરખા ભાવે
વાહ વાહ હું કરે છે.
આમ
છસો પચીસ
તરી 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 તરી
રાખું તો હવે
પાંત્રીસ
ચાલીસ
પચાસ ગયો,
પચાસ પંચાવન
પંચાવનસો
સાઠ ગયો,
સાઠ પાંચ
પાંચસો
સિત્તેર ગયો,
સિત્તેર પંચોતેર
પંચોતેર પંચ્યાસી પૂરા
એંશી ગયો, નેવું ગયો, સાડત્રીસો વીસ વીસ ગયો,
વીસ
પચીસ
ત્રીસ ગયો,
પચીસ ત્રીસ
પાંત્રીસ
ચાલીસ ગયો,
પાંત્રીસ ચાલીસ
પિસ્તાલીસ પંચાવન પાંસઠ પંચોતેર પંચ્યાસી.
પચાસ ગયો, સાઠ ગયો, સિત્તેર ગયો, એંશી ગયો, નેવું ગયો.
નેવું સાડત્રીસ નેવું સાડત્રીસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું રૂપિયા અહીંયા કરો હવે.
ઝીણો રાયનો દાડો.
હા,
ભરતભાઈ દોઢ
સાડત્રીસો નેવું નવું જીરું.
ત્રણ હજાર ને સાતસો રૂપિયા સાતસો
નવું હે.
આઠસો ખરા.
પાંચ દસ પંદર નેવું
નેવ નેવ નેવ.
અરે આઠસો ખરા.
નેવું
અરે ઓગણચાલીસો પચીસ ખરા.
પચીસ
હા, પૂછો એટલે બોલાયા જગા.
સારું છે ભાઈ.
કેટલા પછી સાહેબ?
ઓગણચાલીસ પચીસ
હા, નવ નવ નવ
નવું છે કોરું જીરું ઓગણચાલીસો ને પચીસ રૂપિયા પચીસ.
જોઈ લેવા દો.
હા હા ભલે જોવો કરી
પાંચ રૂપિયા પાંચ રૂપિયા
એંશી ગયો,
એંશી
પંચાસી
પંચ્યાસી નેવું
નેવું ગયો,
હરિમલભાઈ, કોરું છે, તમને જોઈ લો.
પંચાણું
પંચાણું ચાર હજાર
ચાર હજાર,
પાંચ
પાંચ દસ
દસ,
પંદર
પંદર વીસ પચીસ ત્રીસ
વીસ, ત્રીસ,
પાંત્રીસ
પાંત્રીસ ચાલીસ
ચાલીસ,
પિસ્તાલીસ
પિસ્તાલીસ પચાસ
પચાસ,
પંચાવન
છે હાથ ભાઈ,
પંચાવન
સાઠ,
ક્યાં જાય ભાઈ?
સાઠ
પાંસઠ પંચોતેર
સિત્તેર, એંશી,
લેવાનું છે તાર પોતાના.
પંચ્યાસી
નેવું,
પંચાણું પાંચ પંદર
એકતાલીસો, દસ, વીસ, ત્રીસ,
એકતાલીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ
ચાલીસ, ચાલીસ, પચાસ, સાઠ,
હા બાપ, મારી દીધી તમ તારે.
પાંચ સિત્તેર
સિત્તેર. હવે ઉભા રહી જો, જોઈ લે અમારા ભાઈ બન.
શું
એકતાલીસ પંચોતેર.
કોરું છે, કોરું નીચે હવા બવા તમને જોઈ લો. હાફ મારી દીધી, માલ હારો છે ભાઈ. લે કુપા
એકતાલીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર
જાણે જેનું જાણે
શું કહેવા માંગે?
સૂકવવું છે તો આ ન સૂકવાય, જૂનું નાખી દેવાય.
એકતાલીસો ને પંચોતેર એંશી
છે, સમજો કુપા.
એકતાલીસો ને એંશી રૂપિયા મોટું કરી છે ને એકતાલીસો ને એંશી રૂપિયા
જૂનું નખાય, આ નો નખાય. ગોદડા નો
એકતાલીસો એસી રૂપિયા રોજ.
નવું જીરું એકતાલીસો ને એંસી. ક્વોલિટી ઘટે નહીં હો.
હાલો બાબા, ભરી હવે તમ તારે. ભરો, હાલો, ભરો માલતા
ઝીણું ના ના.
જૂનું નાખેલું હે.
ત્રીસ રૂપિયા સાતસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, નવસો પાંચ, નવસો રૂપિયા, નવસો છે.
ત્રણ હજાર નવસો પાંચ થઈ ગયો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ રૂપિયા, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, મોંડું.
ફોન મોંડો સાત હજાર થઈ ગયો.
ચાર હજાર મોંડું. પાંચ, દસ, ચાર હજાર ને દસ રૂપિયા, દસ રૂપિયા, હે
ચાર હજાર દસ રોયલ ટ્રેડિંગ ફર્મ છે. બાર બાદશાહ સુપર ભાઈ, લગડી લગડી
ચાર હજાર દસ.
બાર બાદશાહ સાહેબ, જગાભાઈ ઉમરાળા.
હા, ત્રણ ત્રણ એમાં લખી નાખ્યું મેં.
હા, એ ટેમ્પો માથે ચડાવી દે ને, અહીં પર હુકવું તો એમ કહું છું. લાંબે લાંબો.
પપ્પા,
સાતસો રૂપિયા,
સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો મોનીભાઈ.
પપ્પા, આ તો લખ રાખો ને, આ લખ રાખો ને. નવું કોરું અલગ ભાઈ કેટલું
ત્રણ છસો એટી પાંત્રીસો, પાંત્રીસો, પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો.
આપણે તેત્રીસો ખરા.
ખેડૂ ખેડૂ માં લોકલ બોકલ આપણે સમજવાનું નહીં તમારે. બા ઈખડા દલાલ હોય બધું હું જવાનું બે ફિકર
પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, છસો પાંચ, સતરા, છસો પાંચ,
નવું છું જોતો એટલે છસો પાંચ
છે દાણો હારો હજી હું હજી છે સારું થઈ ગયું.
છસો પાંચ રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, છસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પંચોતેર,
એવું હોય
છસો પંચોતેર રૂપિયા, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન,
એસી નેવું દસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર.
સાતસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર, સાતસો સિત્તેર રોયલ.
આ જૂનું છે.
ત્રણ હજાર સાતસો સિત્તેર રોયલ ટ્રેડિંગ.
એનું જીરું સાડત્રીસો ને સિત્તેર.
હા.
<laughs>